જિલ્લા અધ્યક્ષ માટેની જે પ્રક્રિયાઓ હતી તે આજે આવતીકાલે અને આવનારા સમયમાં પૂર્ણ થાય એ પ્રકારની શરૂઆત આજથી કરવામાં આવી છે આજે સવારે ઘણા બધા જિલ્લાઓમાં નવા જિલ્લા અધ્યક્ષોની જાહેરાત થઈ છે ભારતીય જનતા પાર્ટીની જે બંધારણની વ્યવસ્થા છે એ પ્રમાણે સંપૂર્ણ આંતરિક લોકશાહી સાથે જે નિયમો નક્કી કર્યા હતા એ નિયમો અમારા બંને ચૂંટણી અધિકારીશ્રીઓ અલજીભાઈ અને મહેશભાઈ દ્વારા અહીંયા સતત ફોલો કરવામાં આવ્યા છે અને આખી પ્રક્રિયા પછી આજે અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ તરીકે ભીખાજી દુધાજી ઠાકોર એમની નિયુક્તિ થઈ છે સમગ્ર ગુજરાતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મુદ્દેદારો એ સતત પથામણ કરીને સમાજની વચ્ચે રહીને જે જનાધાર ઊભો કર્યો છે આગામી સમયમાં ભીખાજીના નેતૃત્વમાં અરવલ્લી જિલ્લો પણ એ જ પ્રકારે આગળ વધે એની શુભકામનાઓ સાથે એ એમને ખૂબ ખૂબ અભિનંદન

સાથે આજે અરવલ્લી જિલ્લાની અગત્યને જિલ્લા સંગઠન પ્રમુખની નિયુક્ત માટેની બેઠક રાખેલી હતી એમાં પ્રદેશમાંથી નક્કી થયા મુજબ અહીંયા અમારા જિલ્લાના જુજારો અધ્યક્ષ પૂર્વ અધ્યક્ષ આદરણીય રાજુભાઈએ ખબર ખોલી અને મારા નામની જાહેરાત કરી છે ત્યારે હું આદેશ નેતૃત્વ ષ્ટ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે જ્યારે મને આ સંગઠનની જવાબદારી મળી છે ત્યારે જિલ્લાના બધા જ કાર્યકર્તાઓને સાથે લઈ અને ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ બધા જાણો છો કે જ્યારે સરકાર બનતી હોય છે ત્યારે સંગઠનથી બનતી હોય છે અને હું મૂળ વર્ષોથી સંગઠનનું કામ કરતાં કરતાં મારે કાર્યકર્તા તરીકેને મહામંત્રી તરીકે કામ કર્યું ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું જિલ્લા પંચાયત કામ કર્યું અને ત્યારે સહકારી આગેવાન પણ છું એમાંથી પણ મને જિલ્લા અધ્યક્ષ તરીકે જવાબદારી આપી છે ત્યારે બધા જિલ્લાના કાર્યકર્તાઓને સાથે લઈ અને જિલ્લાનું સંગઠન વધુ મજબૂત બને એમાં પ્રયત્ન કરીશ વસ્તુ ભારતમાં થાય છે આગામી સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે એના પર એના ગ્રામ પંચાયતની એ ચૂંટણી આવવાની છે પરંતુ તમે જાણો કે ભારતીય જનતા પાર્ટી એ જીતવા માટે જ કહેવાયેલી છે ત્યાં સુધી હું પણ કોઈ પણ ચૂંટણી હોય તો એ જીતવાનો જ સંકલ્પ એને ચાલતો હોઉં છું એટલે આવતા સમયમાં तर ते आरु संगन बेटल मी पूया आणि कार्यकर्त्यांना आधार पर बधीच चूटणी अरवली जिल्हाने जी जीतीश एव विश्वास व्यक्त करू ओके ओके ओके